નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મુંબઈના વસઈમાં એક સનસનાટી મચાવી નાખે એવી ઘટના સામે આવી છે. એક પાગલ પ્રેમીએ વીસ વર્ષની યુવતીને લોખંડના પાના વડે માથાના ભાગે માર મારીને હત્યા કરી નાખી. બધાની સામે રસ્તા પર એટલી નિર્દયતાથી હત્યા કરી કે આસપાસના લોકો આ જોઈને કંપી ઉઠ્યા. ચોત્રીસ સેકન્ડમાં હુમલાખોર યુવતીએ જાહેરમાં એક બાદ એક પથ્થર ઘા મારે છે. યુવતી તરફડિયા મારતી રોડ પર પડી હતી અને લોકો ઉભા રહીને તમાશો જોઈ રહ્યા હતા. જેમણે યુવતીને બચાવવાનો પ્રયાસ કર્યો હતો તેમનો પ્રયાસ પણ નિષ્ફળ રહ્યો હતો. યુવતીને હત્યા કર્યા પછી હત્યારો ભીડની સામે ત્યાં જ ઊભો રહ્યો હતો. હત્યાનો આ વિડીયો જોયા પછી ભલભલાનું હૃદય કંપી ઉઠ્યું હતું. ભીડની સામે યુવતીની જે નિર્દયતાથી હત્યા કરવામાં આવી તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. પોલીસે જણાવ્યું હતું કે રોહિત અને આરતી બંને સાથે કામ પર જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં તેમની વચ્ચે ઝઘડો થયો હતો. આ પછી રોહિત ક્યાંકથી પાનું લઈને દોડતો આવ્યો અને આરતીને પાછળથી માથામાં જોરથી માર્યું હતું. આરોપી આરતીને ત્યાં સુધી મારતો રહ્યો હતો જ્યાં સુધી તે મરી ન ગઈ. ત્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે અને આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.